તો બીજી તરફ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં મેઘરાજા મહેરબાન થયા છે. ખેડબ્રહ્મામાં 24 કલાકમાં 15 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ છે. ભારે વરસાદથી અનેક ખેતરોમાં વોટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદથી ખેડૂતોના ખેતરમાં પડેલ ઘાસચારાને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાની માહિતી પણ સામે આવી છે. હજુ પણ હવામાન વિભાગે ધોધમાર વરસાદને લઈને આગાહી કરી છે. તેના પહેલાના આજે દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખેડબ્રહ્મા તાલુકામાં જોવા મળી રહ્યો છે. ખેડબ્રહ્મા તાલુકામાં 15 ઇંચ જેટલો વરસાદ પડતા જ ખેતરોની સ્થિતિ જળબંબાકાર જેવી થઈ છે. ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને બાજરીનું વાવેતર રનિંગમાં હતું ને આ ઉપરાંત આગોતરું ચોમાસું વાવેતર ખેડૂતો દ્વારા મગફળી અને કપાસ સહિતના પાકનું કરવામાં આવ્યું હતું, પરંતુ જે પ્રકારે ખેડબ્રહ્મામાં 15 ઇંચ વરસાદ ખાબક્યો તે બાદ સ્થિતિ ખેડબ્રહ્મા તાલુકાની બદલાઈ છે. ગ્રામ્ય વિસ્તારમાં ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાયા છે. સમુદ્ર જેવા દ્રશ્યો ખેડબ્રહ્માના ખેતરોના જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને મગફળી અને બાજરીના પાકને નુકસાનની ભીતિ જોવા મળી રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો, ખેડબ્રહ્મા તાલુકાના ખેડૂતો આપણી સાથે છે. કેવા પ્રકારનું નુકસાન જોવા મળી રહ્યું છે ખેડબ્રહ્મા તાલુકામાં?
અહીંયા જે એડવાન્સમાં કપાસ વાયો હતો એમાં પણ પુષ્કળ નુકસાન આવ્યું છે અને બીજું જે ઘાસ વાયું હતું એમાં પણ પુષ્કળ નુકસાન આવ્યું છે. મગફળીનું પણ પુષ્કળ નુકસાન છે. પાણી જુઓ ને તમે, કેટલું બધું દેખાય છે. રાત્રે જે 10થી 15 ઇંચ વરસાદ પડ્યો છે એમાં સૌથી વધારે નુકસાન અમારા અહીંયા ખેડમા તાલુકામાં ગલોડિયા, લક્ષ્મીપુરા અને રોધરામાં થયું છે.
મોંઘું બિયારણ લાવીને ખેડૂતો દ્વારા ખેતી કરવામાં આવી હતી, પરંતુ વરસાદના કારણે જ અહીંયા પાણી ખેતી ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોની પાક નિષ્ફળ જવાની ભીતિ સર્જાઈ છે. નીતિન પટેલ, tv13gujarati, Sabarkantha.